નમસ્કાર, VTV news પર હું છું આપની સાથે વિની. હવે જોઈશું 3 મિનિટમાં 18 સમાચાર. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદથી ઉકાઈ ડેમની જળસપાટીમાં વધારો. ડેમમાં 81,000 ક્યુસેક પાણી આવતા 10 દરવાજા ખોલી છોડાયું 1,33,000 ક્યુસેક પાણી. છોટાઉદેપુરના નસવાડીમાં ભારે વરસાદ, પવન સાથે ખાબક્યો ધોધમાર વરસાદ. ગરબા આયોજકો અને ખેડૂતોની ચિંતામાં વધારો. દાહોદ જિલ્લામાં પણ વરસાદી માહોલ, પવન સાથે ખાબક્યો વરસાદ, પાકને નુકસાન જવાની ખેડૂતોને ભીતિ. વલસાડના કપરાડામાં ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની આવક. ડેમમાંથી દમણગંગા નદીમાં છોડાયું પાણી, નદી કાંઠાના ગામને કરાયા એલર્ટ. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ, ગાજવીજ સાથે ખાબક્યો વરસાદ, રસ્તા પર વહેતા થયા વરસાદી પાણી, ખેડૂતોની ચિંતા વધી. અવિરત વરસાદને પગલે ગિરિમથક સાપુતારામાં સોળે કળાએ ખીલ્યું કુદરતી સૌંદર્ય, પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું સાપુતારા. પોરબંદરના દરિયામાં લાગ્યું 3 નંબરનું સિગ્નલ, ખરાબ વાતાવરણ હોવાથી માછીમારોને કરાયા એલર્ટ. ભારે પવનની શક્યતાને લઈ ગીર સોમનાથના વેરાવળ બંદર પર લગાવવામાં આવ્યું 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. નવસારીના ચીખલી અને વાંસદામાં ભારે વરસાદથી 20થી વધુ ગામમાં પાકને નુકસાન, ખેતીવાડી વિભાગે હાથ ધર્યો નુકસાનીનો સર્વે. મિની વાવાઝોડાને કારણે ચીખલીમાં વીજળી ગુલ, છેલ્લા 15 કલાકથી વીજ પુરવઠો ખોરવાતા લોકોને હાલાકી. સુરેન્દ્રનગરના મૂડીમાં જીએસટી ઘટાડાથી ખેડૂતોને કોઈ લાભ ન થયાનો આક્ષેપ, ખેડૂતલક્ષી સાધન પર 0% જીએસટી કરવામાં. સુરતના કામરેજમાં ખરાબ રસ્તાને લઈ કોંગ્રેસ કાર્યકરોનો વિરોધ, રોડ નહીં તો ટોલ નહીં સૂત્રોચ્ચાર સાથે વિરોધ. અમદાવાદના વિરમગામ પોલીસ સ્ટેશન વિસ્તારનો વિડીયો વાયરલ, મોડી રાત્રે વાહન ચાલકો પૈસા પડાવવાનો ખેલ, ગ્રામ રક્ષક દળનો જવાન ઉઘરાણા કરતો હોવાનો ખુલાસો. સુરેન્દ્રનગરના લીંબડીમાં ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ, જાખમ ગામ નજીક ટેન્કરમાંથી ગેસની કરાતી હતી ચોરી, 26 લાખનો મુદ્દામાલ જપ્ત, 3 શખ્સો સામે ફરિયાદ. જૂનાગઢના વંથલીમાં ખાતર કૌભાંડ મુદ્દે પોલીસની મોટી કાર્યવાહી, જૂનાગઢ ગ્રામ્ય પોલીસે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનસુખ ગંગાદાની ધરપકડ કરી. અરવલ્લીમાં નવરાત્રીમાં તૈનાત she team યુવક માટે બની દેવદૂત, યુવકને ખેંચ આવતા શી ટીમે પહોંચાડ્યો હોસ્પિટલ. ભારતીય સેનાની આર્ટિલરી રેજિમેન્ટના સ્થાપના દિવસની ઉજવણી, ગનર ડે તરીકે 1999માં સ્થાપના દિવસની ઉજવણી, તોપચી સૈનિકોની બહાદુરી અને બલિદાનને સમર્પિત કરવા ઉજવણીનું આયોજન. કર્ણાટકના બેંગલુરુમાં ભારતીય ટીમની જીત માટે પ્રાર્થના, લોકોએ ટીમ ઇન્ડિયાની જીત માટે હવન કર્યા.